અને આ તો ઝાંઝવાના પાણી. ક્યા બાત. ઝાંઝવાના પાણી એટલે દેખાય કે ત્યાં રોડ ઉપર કે આમ જાણે પાણી આમ હાલતું હોય ને એવું લાગે. અને એમાં હરણા તરસ્યા થાય ઉનાળાની અંદર, દોડી દોડીને જ્યાં ત્યાં પહોંચે, જમીન જેવી જમીન હોય, એક ટીપું પાણીનું હોય નહીં, એને ઝાંઝવાના જળ કહેવાય. આ તો ઝાંઝવાના પાણી, આશા જૂઠી રે બંધાણી, મોતીડા નહીં રે મળે, હંસલા હાલો એ હવે મોતીડા નહીં રે મળે, હંસલા હાલો એ હવે મોતીડા નહીં રે મળે. ક્યા બાત. ધીમે ધીમે પ્રીતિ કેરો દીવડો પ્રગટાવ્યો, મેં તો ધીમે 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 પ્રીતિ કેરો દીવડો પ્રગટાવ્યો, એને રામ રખો પે મેં.